બટે.
હા.
એ છોકરા.
આ કાકા છે કે હું આખો દાડો બૂમ પાડ પાડ કરે હે એક તો.
બટે, પોણી આજે.
આલો એ તો આખો દાડો એક તો બૂમો પાડ પાડ કરે હે, ઓને છે કે હું હે? હેડો આપીએ.
એ બટે, આવું તો ના હોય.
હવે આખો દાડો.
બટે, તાર માન મરે 100 મહિનાથી આય, હું તારા તારા જીવું બટે.
હા, તે હું આલું છું, પાણી પી.
બટે, અરે છૂટું ઉછેડી ઉછેડી.
આ આલુ ઉછેડું ના કહેવાય ને. આખો દાડો એક તો કાચ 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 કાચ.
બટે, એ રોમ.
આ મારતોય નહીં કે કોઈને કળ કરવા દેતો નહીં.
બટે.
મોર કી મોર.
બટે, મોત નહીં આવતું, શું કરું બટે?
મોર મોર, કોકને કળ કરવા દે, શાંતિથી કળ કરવા દે.
બટે.
એ ઘરથી દબાઈ દે રાખજે.
એ હાથ જોડું, હાથ જોડું બટે.
એ તારો બાપ છે લે, તને શરમ નહીં આવતી? હા?
નહીં આવતી શરમ.
લે, એ તને શરમ આવી જોઈએ, તને થોડી શરમ આવી જોઈએ.
આ આખો દાડો કાચ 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 કરાવવા જોઈએ.
આ ડોહા હમું તો જોઈતો.
હું જોઉં?
લે, ભગવાન વાળા કરતી ના લેવો તો સારું હતું તને તો. આ સેવા કરવાની હોય.
પણ આ આખો દાડો આ ડોહો કાચ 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 કરે.
મનુભાઈ, મનુભાઈ,
આ બચ્ચા ડોહા હમું તો જોઈ લે. હું કેવું મારતો હવે તને મરાય નહીં.
હાથ જોડું, હાથ જોડું, કોઈ નાખો છોકરા.
કોઈ કરશો ને તમે કોઈ કરીને છોકરો તો જો માથે ચડી ગયો.
એની માને મરે 100 મહિના થયા હે ખાલી.
કાધો.
આલ્યા વગર ખાવ બાપા.
બાપ મને દયા આવે હે.
એ હંગા હંગા તું મરી ગયો તો સારું હતું.
એ એ
તે આ ગહેડા કરવો પડ્યો રે હોય કણ.
એ રોમ.
મરી જા કે મરી જા.
ના ડોહા, કોઈ પૈસા હોય તો લાય, હું કોક લાવું તાર માટે.
ચોય લાવ, ચો કમાવા જવું હું ભાઈ.
મારે એવું હોય, પૈસા નહીં નકર હું લાવું લો.
ચાલશે, આભાર, ચાલશે.
હે?
ભગવાન તને 100 વરનો કરે.
ખરેખર મને તો જીવ બળી જાય હે, પણ શું કરવા આ ઓના કરતી તો ના લે. કપા છોકરો આવો આવો છોકરો કહેવાય લે.
આ બાટલો આલજો.
હે? આવા છોકરા કહેવાય? હે? હું આવે તમારા ઘરે લે અમે.
એ કુને કીધું આવવાનું? આ ભેગો ભેગો વાને લઈ જાય. આજે પોણી ઢોળી જેવું કર્યું.
એ બટે, આવું તો ના.
આ પોણી ઢોળીને આવું કરે, તને ખબર નહીં પડતી?
એ એ રેવા દે લે, તારા ઘરે તો કોઈ આવે નહીં તારા લીધે.
પોણી આવ્યું તો પીવા આવ્યો, ઢોળવા નહીં આવ્યો.
આવો છોકરો આવે. લે જવા દે.
ભૂલ થઈ ગઈ બટે, ભૂલ થઈ ગઈ.
કળ નહીં કરવા દે કળ.
બટે, આ ઘરમાં કેવું પડ્યું હોય?
એ તો બધું સારું થઈ જાય.
એ બટે.
આ પાછળ ટોટિયો ભાગવાનો હ. બે કે બે હું હ બંધા ચમ આયા કરે, મને બેહવા દે કે બેહવા દે, બેહવા દે કે બેહવા દે. અને બહાર જઈને કોણ હોય બેહવા દે? ઘરમાં કળ કરવા દેતો નહીં કે. હું ઊભો કરે, બહાર જા, બહાર જા.
ઊભો કર બટે, ઊભો કર.
બેહવા દેતો નહીં. એ શાંતિ જો કે મોબાઈલ માં તો મંતરવા જ આવે. શું હોય શિખર વાળા આખો દાડો.
બટે, ભૂખ લાગી હે.
આ કઈ નહીં ખા, પૈસા આલ્યા કે ખા હોય.
બટે, ભૂખ લાગી.
એટલે હું ઘરમાં તો હવે બહાર જા કે બહાર જા કે બહાર જા, એટલે બહાર જા કે બહાર જા.
એ બહાર કર, તને ખાટલો આલ્યો હ. કર કરવા દેતો નહીં, કર કરવા શાંતિથી કંટાળીને આયા હોય.
ખરેખર આવા છોકરા તો ભગવાન ના આલે તો સારું. શું કરું?
શું થયું?
એટલે એ અશોકભાઈ, પેલો વિપુલ ડોહો નહીં, એ છોકરો નહીં પેલો એવો પાક્યો ને કપાતર.
હા. હા, અલા ભાઈ, અમે કાયમિક જોઈએ, અમે કાયમિક રોટલો આલીએ છીએ એમને. શું કરે કયો?
મને તો દયા આવી ગઈ, બોલો.
દયા તો અમને આવે છે, પણ કપાતર પાક્યો એક નંબરનો, કોઈ કોમ ધંધો કરતો નહીં, ના બાપનો ખીચામાંથી પૈસા લઈ લે, વાહન વેચી મારા હાથ એ વેચી વેચી ના જોવો ને બધું કેવું કરીને મેલ્યું છે એને.
હું તો એને કીધું ને તો મને હોમો થઈ ગયો. મને કે તું જાન કે, બોલો. અને ડોહાન તો બોચી દબાવતો તો ને ધક્કો મારે, બોલો.
શું કરીએ કયો હવે આપણે?
કોઈને તમે બાજુમાં રહો થોડું, કોઈને ઠપકો આલો.
એટલે ઉભા રહો, હું ઘરે થોડો રોટલો બોટલો પડ્યો, બેહો તમે તો, તમે બેહો.
રોટલો લઈને જો. મારતો આ તો હું નીકળ્યો તો એટલે ના મારતો હજુ કોમે જાવું હોય.
હાર જાઉં તાંડા હું એમને.
એને રોટલો પડ્યો તો હાલો.
હા, હું હાલું હેડો હો.
હોવે. હા, હાલો હાલો, બચ્ચા ડોહાન ખવડાવો.
એ હારું
હા હા હા, લો હું જઉં તાર.
હારું.
હે રોમ, લઈ લે મારી ડોશી તો જી. બટે, એ બટે, બટે,
આ નવરો પાછો ચાલુ થઈ ગયો બૂમો પાડવાનો એક તો.
એ બટે,
અને હવે કરવાનું શું શીખર મારે કરવાનું શું આનું? આખો દાડો બૂમો પાડ પાડ શું આનું? હા, હું આ અલ્યા ભૂખ ભૂખ કરો આખો દાડો.
બટે, ભૂખ લાગી. એ બટે, તું તો ખાધું છે.
અલ્યા કશું ખાવાને જઈ લે, ખા ખા લે, લે, આ પડી ખા ખા. લે પડે રે ખા, આખો દાડો પડે રે. હું તો જાઉં. વાહ વાહ, આખો દાડો લોહી પીજો લોહી, મરતો નહીં. એટલે ડોશી હંકા હંકા તું એ મરી જાત તો સારું હતું. લોહી પીજો લોહી.
છોકરો તાળો મારવાય રહ્યો ને. હે રોમ, હે રોમ, મારા રોમ. ચો હે છોકરો, આ ડોશી મને પાછળ મેલીને જી આ બધું જોવા.
આ ડોહા પડો નહીં. આવો બેહો ભાઈ, બેહો.
કેમ આબુ પડ્યું?
ખાલી આવ્યો ડોહા.
ના, ખાલી નહીં આયા.
ઘરે એકલો બેઠો તો મૂકો જતો આવું એમાં કા.
ખાધ્યું?
ચાર દાડાથી આવી કાધે છોકરો ખાવા જ નહીં હાલતો, ડોશી મરી ગયા પછી તો.
અરે રે રે,
પડી ગયો તો બાજુ.
બહુ ત્રાસ છે હો, પણ અમે હવે શું કરીએ કે અમે કરીએ, અમે કોક આલીએ તો પાહો બોલ.
ચાર દાડા થયા નાયે મને.
હારું ઉભા રહો, હું જો રોટલો બોટલો પડ્યો હોય તો હું લેતા આવું. હાલ બધા ખાઈને ગયા હા, બરોબર. અને આટલો થોડો રોટલો પડ્યો હોય, ના રોટલો ને થોડું પાણી પીવો. લો આટલો રોટલો ખો, થોડું પેટમાં. અને હોદનામું હાલે તમને હો. આ કોકની અંગાત કેવડાવી દેતા હોય તો અમે રોટલો આલીએ તમને.
છોકરો ચોરો હજુ ધોન ઉતર કડક પડે છે અશોકભાઈ, રોટલો દાઢે સવરાતો નહીં.
ખાઈ જાઓ એટલો ખાઈ જાઓ
દાઢે સવરાતું નહીં. લો.
તો શું કરશું તાણે? લ્યો આ પાણી પીવો.
આ ડોહો વયા આઈને બે હે. આ તમે જા અમારું ઘર બગાડો, આ રોટલા ફોટલા ખવડાય બવડાય. એ તને ઘર નહીં હંગાતું?
અલ્યા પણ શાંતિ રાખ ને, તો બનાવીને હાલ ને તાણે.
હા, ઘર નહીં હંગાતું? જરા તેના ઘરે જઈ માગી માગી ખાય, ખબર નહીં પડતી? હા,
બનાવીને હાલ, બનાવીને હાલ. બે જમ તું, બે જમ તું.
હા, ખબર પડતી નહીં?
હે માગી માગી ખાય.
માગી માગી ખાય. હા, ઘરે નહીં હાલતા ખાવા?
બટી
ઘરે કરતી ઘરે હેડ, ઘરે હેડ તું.
બટી ભૂખ લાગી,
જેને તેને ઘર વગોવા અમારા.
એ
બટી ભૂખ લાગી હતી.
એ ભૂખ લાગી નહીં આલ્યું?
ચો ત્રણ દાડે ચો ખાવા આલ્યું બટી.
હું નહીં આલ્યું? હે વગોવા તું તો ખાઈ ખાઈ મરી ગયો હતો, ઓછો હતો તું તો મરી ગયો હતો.
અલ્યા એ ભાઈ હરખો રે કે
પણ આ તો ખાઈ ખાઈ વગોવા જેને તેના આટલે ઘરે આવી થાય
ત્રણ દાડેથી ખાવા આલ્યું નહીં, ત્રણ ચાર દાડેથી તે ખાવા આલ્યું નહીં, પાવ કે ભગોવા
અને પાછા તમારા જેવા હોય એટલે વગોવા વધારે.
તે આલ્યો કટકો રોટલો ગાધો, એમાં શું થઈ ગયું?
હેડ ઘરે, હેડ ઘરે આ જલ્દી,
અરે બેહવા દે.
આવું આવું બટી.
ઘરે આ જલ્દી.
ભગવાન વાળા કરતી અશોકભાઈ લઈ લે સારું.
તો હું કરશું કયો?
આ છોકરા માટે મેં ઘર બનાવ્યું, જમીન હાચવી, શું નહીં કર્યું કો.
મેં મારી જિંદગીમાં એક રૂપિયો હરવો વાપર્યો નહીં.
હારું, બે દાડા લ્યો તમે, હેડો, હું બધું કરું છું. એનો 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 હા ને એનો હવે અભિમાન ઉતારવો પડશે. તમે બે દાડા લ્યો, હું બધા ભાઈઓને બોલાવીને ભેગા કરીને પછી બધું કરું હું. ના તો ઘર નોમે કરવાનું કે ના જમીન નોમે કરવાની.
શું કરું, તો મારી ઉંમરથી કોમ થતું નહીં.
કશું નહીં, જમીન વેચીને પૈસા લઈને ખાવાનું શાંતિથી કાઢો એને કાળા બળદીએ જાય.
પણ જમીન વેચો તો કાલ છોકરા એમ કઈ છોકરા ચો જાહે, રજડી પડશે છોકરા.
પણ તમારો ના થાય એ તમારો, તમારે એના ચો માટે કરવું પડે હતાણ?
હું ઘરે જાય છોકરો મને મારી નાખવાનો હોય.
આવું હું
ના, હું જઉં. ખોટો તમને બોલશે, એ બોલવાનો ભાવ સારો નહીં એનો સ્વભાવ. તમને બે શબ્દ કહે મારા કારણે.
શું કરીએ કયો અમે?
હું જઉં અશોકભાઈ.
તમે રહ્યો, શાંતિ રાખો, બે દાડા જે વેઠવું પડે એ વેઠી લ્યો. હું બે દાડા બધાને ભેગા કરું છું.
હવે તો એવું થાય કે ચોકથી દવા લઈ આવો, હું દવા પીને મરી જાઉં.
ના ના, એવું શું કરો, દુશ્મન પીવો આપણી દવા આપણે હું લે પીએ.
હું જઉં હો અશોકભાઈ.
હાર જાવ તાણ હો, માવું મૂકવા.
ના ના, જતો રહ્યો હું ત્યાં જાઉં.
કેટલું દક્ષ, શું કરવાનું કયો? હારા પાકરા તો છોકરાને કશું કરવાના છોકરા.
હવે આ તો વગડે વાળવા દેજે યાર, કેવું ગંધાતું કર્યું યાર. બધું હરખું વાળવા દે. આ કોક યાર મહેમાન પદોનું આવે તો યાર ખરાબ દેખાય. ચોખ્ખું રાખવા દે.
અશોકભાઈ, હું જઉં તાર હો. ભગવાન હાજર નવરા રાખે તમને.
ભાઈ, હવે ચોખ્ખું થઈ ગયું. હવે કોક આવે તો યાર શું ખરાબ લાગે.
ભગવાન ભગવાન. ડોશી તો આ દુઃખ જોવા મેલીન જીતી ચેડે મને તારા ડોહાનું ના વિચાર્યું. બટે બટે બટે, આખો દાડો મોબાઈલમાં મોબાઈલ મોબાઈલમાં.
આવ્યો ગોમમાં રાખડીને આવ્યો. મરકી મર મરી ચમ નહીં જાતો તું હેડે આવે હ.
મોત આવતું નહીં બટે, મોત નહીં આવતું, હું કરું કે
પાછો ને પાછો જો જો એકણ હુવા
ઊંઘવું હે.
ઊંઘવા ઊંઘવા આખો દાડો જાણે વસી જાણે તો ચાલના તને ઊંઘવા દે ને મને શાંતિથી. ખાટલા ઊંઘવા દે ને. કળ કરવાની દે તો 2 મિનિટે
એ ડોહા, ઓય ઓય,
2 મિનિટે કળ કરવા દેતો નહીં. જા જા જો.
હે રોમ,
આ ડોહો મરતો હે, હેરાન કરવા આવ્યો હ.
એ ડોહા, એ
તો જાવું મારે.
આઈના જેવા જેવા
ડોહા,
હા ભાઈ,
આવા મળી જાય ને એટલે
ઓય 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 ઓય, બેહો.
એ આવું.
આ બચારા યાર ડોહાનું
બે ને આખો દાડો રાખી લે તારા ઘરે.
પણ આવું તો ના હોય લે છોકરા, આવું તો ના હોય.
શું ના હોય રાખી લે. એ હેરાન કરે તો જોવા આવે હે.
આ ડોહાને આટલો હેરાન કરે.
એ ભાઈ લડો ના, મારે હવે જીવવું કેટલું થોડું જીવવું.
ઓ બેહો ડોહા, બેહો બેહો.
એ રોમ લઈ લે.
આટલો તો ત્રાસ ના હલાય લે.
બેહો બે.
પાણી પીવું હે?
ના, પાણી પીને આવ્યો. અશોકભાઈ ઘરે ગાધું અને પાણી પીને આવ્યો.
હા, એવું હોય એમ? કેવું હવે તબિયત?
તબિયત તો ભગવાનને પ્રાર્થના કરું લઈ લે.
ચમ આવું?
મારે તો કપાત નહીં પાછો.
હવે રોજ જોઈએ, પણ અમને તો આવા સવાલ કરે એટલે અમે તો કોઈ કહેતા જ નહીં. અને અમને અહીંયા દયા બહુ આવે તમારી ઉપર.
દયા આવે પણ શું કરો કહો હવે.
આ તો ખાઈ બઈને જજો હમણાં રોધું.
ના, પેલો આવીને તમને ખોટી ગાળો બોલશે, તમારા ઘરે ખાયો ને તો હું.
એટલે તો અમે તાની બૂમ નહીં પાડતા કે ડોહા હોય આવો, ડોહા હોય આવો.
જો આજે નક્કી કરી જવું, છોકરો આજ મને કોઈ કહે તો ભાઈબંધ છેલ્લા રોમ રોમ, હું ચોક જતો રહ્યો, પછી તમારે જે છોકરાને કરવું હોય કરજો, હું તો ઘર મેલીને તો જતો રહ્યો.
કઈ નહીં, આજે આપણે ભેગા કરીએ, પેલા આપણા અમિતચંદ કાકાને બોલાવીએ, પેલા મનુભાઈને બોલાવીએ, બધાને બોલાવીએ, આપણે અશોક ભગવાન ઘેર ભેગા કરીએ છીએ, બરોબર?
ના ના, વાંધો નહીં, હું આજ જવું, કોઈ શું કહે છોકરો.
હા, હેડો, સુખ શાંતિ જજો હો.
હા, એ ભગવાન, ભગવાન હાજા નવરા રાખે તમને.
અને આસ્તે આસ્તે જજો. એ હારું હારું હો.
એ હા,
અને ડોશીને દુઆ કરજો એટલી.
ડોશીને તો દુઆ કરું કે તારા આત્માને શાંતિ મળે. બટે બટે
પાછળ ડોહા તું આવ્યો, જોન તો રખડી રખડીને આવ્યો.
બટે પડો.
એ જાને હજે હજે મોઈ નાખે તને તો ડોલથી દબાઈ પટાઈ દેવો પડશે. એ તું જા, જાના તારા ઘરે જઈને બેસી જા. આબરૂના ઝઘડા ઉડાડા. જા વાંચી તું જા, જો જાવ તો જા તારો જા, જા અહીંથી જા, જા તું વાંચી તો જઈને મરી જા.
એ બટે, એ બટે, માં ધોકો
આવતો બાવતો નહીં પાછો, મરી જા તું જઈને. આખો દાડો લોહી પીવા.
નહીં આવો કોઈ દાડો.
અરે જા વાંચી તું
હું જાઉં બટે, સુખ શાંતિ રહેજે બટે.
જા. હા હા જા, હું તો રહે સુખ શાંતિ, તું જા પછી. આખો દાડો હેરાન કર કર, શાંતિથી બેહવા નહીં જતો એક બાજુ મને.
ચમ છોકરા ઊંઘ્યો છે?
તો હું કરું?
ચલો તારો બાપ.
મરી ગયો.
એટલે હમું બોલે, હું ઊંધું બોલે છે?
અરે તો ભટકતો હશે.
ચમ ભટકતો હશે?
તો એને હું ધંધો બીજો?
તો હવે તારો બાપ છે, એને હું ધંધો કરવાનો હોય?
પણ આખો દાડો ખાટલો તોડે, હવે હમણાં ઝોપો તોડે, હવે શીખે હાલ ચો હશે કે મને ખબર.
તો તારે વર રાખવી પડે તારા બાપની હવે.
મારે નહીં રાખી, રાખો તમે. હલો.
હા હા, દોઢો જ છે રે.
આવા નવા હેડે આવી.
હાલો ને બાબા, કોક કરો યાર, અમનું કરવું પડશે હો ભાઈ. આ ડોહાને બહુ તકલીફ છે. વાતે વાતે મારવાનું, વાતે ખાવા પીવા તો હાલતો નહીં, બોલો.
શું કરશું પણ? મન તો કેવું બોલવા માંડ્યો.
અને આપણે જઈએ તો આપણને બોલે યાર.
તો ભેગા કરો બધાય.
હવે આ પેલા એને કહું હું બરોબર,
હા,
એ ભાવાને વાત કરી, એ ભાવો હવે એને કાકાને ફોન કરવાનું કહેતો હતો, શીખર કર્યો કે નહીં કર્યો? એ આવે તો પછી બધું કરીએ. ઓને શું કરવું ખબર? ઓને જમીન બમીન બધું આનું હોય ને.
આવો અશોકભાઈ.
એ આવો આવો
એ આવો અમિતચંદ્ર.
હા અશોક, મનોભાઈ મજામાં?
આવો આવો
બે બે ખુરશી બે.
હા, એટલે
હા,
આવો, બેહો.
પેલો તો મારો છોકરો દોઢો બોલે છે.
લાઈની જ વાત કરો. આ
અલ્યા એની તો વાતો ચાલે.
અરે હું ખાલી એમ કીધું કે તારો બાપ ચો ગયો કે મરી ગયો લો.
એ અમે તો ભાઈ તમે તો બહાર રહ્યો હો તે જતા રહ્યા તે સારું હો. અમે વાંકણ આખો દાડો અમારે તતર દાડે ખાવા નહીં હાલતો,
અરે કોક 6 મહિને 12 મહિને આવે તો કોક છોકરો વ્યવસ્થિત જવાબ આલે ના આલે.
કશું પતી ગયેલો છોકરો હાવ
હવે આ ડોહા આપણે છેલ્લા 4-5 ડોહાઓ બરાબર, એમાં આવ ગઈડો ગણો તો રહ્યો ડોહો. આપણે ઘડીક વાતો કરવા જોઈ નાખા, પણ હું વાતો કરવા જઈને છોકરો જ બે અવાજ નહીં દેતો, હું વાતો કરવા.
એ ઘર અરે હું ખાલી નીકળ્યો ઘરે આગળ જઈ એમ ખાલી છોકરો ઊંઘ્યો તો મૂકો બેટા કે તારા બાપ ચો ગયો, એટલે કે મરી ગયો.
કપાતરમાં કપાતર છે છોકરો. આરે
તો પણ આ ના ચાલે મહેલામાં આપણે યાર ઘરોમાં.
આપણો આ ડોહાએ 8 વીઘા જમીન હાચવી રાખી છે, આ ઘર વાંચવી રાખ્યું. કરો બધા ભેગા આપણે થો અને ડોહાની નોમની જમીને નહીં હાલવી, એને કે ઘરે નહીં હાલવું, જાને કરતું.
અને આ ડોહા બીમાર, આપણે દવા કરાવો એને, બીજું શું કરો?
હા આપણે દવા
હા
હા તો હળો કરો બધા
કરાવીશું, બીજું શું
હે તો બસ કરવો પડશે.
ભેગા કરો આપણે, તો રસ્તો તો કાઢવો પડે. આ ના ચાલે.
હા
હા
આજે એ છોકરો તો કાલ બીજું કોક આપણું છોકરું શીખે યાર.
હા, એ
તો સાચી જ વાત છે ને.
કરવું પડશે હો ભાઈ, ના ચાલો
આપલા ભાવો આવો પછી કોક કરીએ નહીં યાર. એ ભાવો કે હું આવું
એવું
હું આવો ભાવેશભાઈ
લો
ભગવાન
આવો ભાઈ,
એ આવો આવો
ચાલે આયા તમે.
હાલ હેડે જ આવું છું ને પેલા ને.
બે
આવો.
હા,
બે આવો, પેલા ખુરશી બે આ બાજુ લે. આ હોય કે નહીં?
ના ના નહીં, અહીંયા
ના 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 ના, આમ આ બાજુ એમ રાખો.
બે બે.
હા એમ રાખો.
પૂછો એમને કેટલો ત્રાસ છે એ પૂછો તમે, પૂછો અમને ભાવેશભાઈને કેટલી તકલીફ છે એ તો અમે જાણીએ.
ત્રાસ તો અહીંયા બહુ વધી ગયો છોકરાનો, પણ ખરેખર ને હું એમના જોડે બેઠો તો મારી વખમાં વસુ આવી ગયા.
અરે હું એ અત્યારે હા તો કોનો રસ્તો કાઢવો પડે. આપણા બધા ભાઈઓ ભેગા થઈ ને કે આ ડોહાનો ત્રાસ ના જોવાય આપણા જઈએ.
હું એટલે તો તમને ફોન કરીને બોલાયા.
અરે હું ખાલી હેડે આવું છું, પૂછું છું હું છોકરા તારો બાપ છો ગયો, મને કે મરી ગયો.
એટલે ઘરે નહીં
નહીં ઘરે નહીં.
તો ચો જ્યાં છે તાણા ડોહો?
હું તો આ અશોકભાઈ ઘેરથી જઈને આયા, તમારા ઘેરથી આયા ને ખાઈ બઈને આયા હતા તમારા ઘેરથી, ત્યારે તો એ સીધા ઘરમાં ગયા.
હો હો હા
ઘરમાં ગયા ને બચારા ડોહાને ધક્કો મેલી છૂટું તે સીડીઓ કૂદીને ભોય.
એટલે પણ તારા એને મારવો પડે તારે.
એને
પણ અમે આ રે પૂછો કોઈ કહીએ તો આમાં હોમે જવાબ આલે.
અમે મારી ડોહાને અમને કે પંચાયત તમારા ઘરની કરો.
એટલે ઉભા તે તમે પછી ઉભા રહ્યા હતા કે જતા રહ્યા હતા?
પછી માં ઘેર બેહાડે નહીં.
પચવા જ્યાં.
પછી તો એટલે કે હું સારું તો હું માં ઘરે જવું કે માં ઘરે જવું, તે હવે એ તો ઘરે જતા હતા તે પાછા બબાલ કરી, પાછો ધક્કો મેલ્યો.
હા સારું સારું, આપણે એમ જવા દો, આપણે હેડો એમના ઘરે તા. હે આપણે
હાલો ઘરે જ જઈએ આપણે બધા.
આવો હેડો
ઘરે જો.
ઘરે ઘરે જઈએ ઘરે લેડો ઘરે.
હા હા
અત્યારે ડોહો તો લગભગ કહેતો હતો કે હું તો હવે વધારે ત્રાસ આવશે ને કે હું તો ચોક નાહી જઈએ ને મરી જઈએ કે.
હા તો આના કારણે આ છોકરાના ત્રાસથી તો ગાડો છોકરો બાપ ગમે તે કરે યાર.
હા હા, એટલે ભાઈ ઘરે જ જો આપણે.
ના યાર આટલો બધો ના બેઠા છું.
જો અમિતન, અરે તમારે હે ને વધારે હપલો એ હો.
હા હા
તમે થાપોટે મારી શકો ને બધું કરી શકો, અમારે થોડું થોડું દૂર છે ને, અમને અમારું મૌન નહીં રાખતો, અપમાન બહુ કરે.
અરે મનું ના રાખે બધા તે ફરી વળી હમણાં.
ફરી હું વળો તમે બોલો હે કેવું જુઓ.
હા
ઊભા.
અરે શું જેલા તારા બાપા?
મને ખબર.
અરે ચમ તને શું ખબર?
ફરતો છે ડોહો જોન તો. હમણાં ઓના ઘરે હતો, હવારે તમારા ઘરે હતો. જોન તો ફરતો છે.
અશોકભાઈ, આપણા ડોહો ડોહો કે એનો બાપ થાય ને ડોહો કે.
તો લઈ જા ને ઘરે.
એટલે મને તો શું કે
લઈ જઈએ તો ઘેર લઈ જઈએ જ ને.
તો આખો દા ખાટલા તોડા, બીજું શું કરે?
આ મને
એ ડોશી ભેગા હંગાત મરી ગયો તો સારું હતું.
આવું તો ના હોય. આવું તો ના હોય લે, આવું તો ના હોય. ડોહાને આટલો હેરાન ના કરવાનો હોય.
હેરાન કરે આખો દાડો. હો તો પણ હું કરું? તો આખો દાડો તો ખાટલા તોડતો કરે, બોલ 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 બોલ.
આપણો 2 મિનિટ બેહો હવે. ઉભા રહો, બેહો 2 મિનિટ.
તાર કાકા તો જાય કે છે.
મને નહીં ખબર.
મને કે મરી ગયો. હા, આ મરી ગયો તો તને આ આવડો મોટો કરીને આલ્યો કોને ને?
શરમ આપવી જોઈએ તને.
તારા પછી તારા બાપને આવો શબ્દ ના કઢાય.
તો આખો દાડો કચ કર કચ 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 કરે જાય.
તે ડોહાનો બચારાને હવે છોકરા જેવી હડકતો થઈ ગઈ તો કરે એ તો કચકચ.
અને
પણ આખો દાડો સોના મોણો ખાઈ પીને ઊંઝો ના રે.
તો બચારો હુઈ જ રહે ને તો.
ભાઈ જો, અલ્યા ભાઈ જો, હાલ તારી આશા બરાબર, અમે તો હવે કટકો રોટલો હાલો ના નહીં, પણ હાલ આશા કોને તારી?
લે તારા બાપને તારા સેવા કરવી પડે, આ શબ્દ
હવે
હા, હારું બેહો હોય એનો વહીવટ કરીએ આપણે.
ના કઢાય.
હડો બેસજો તમે, ખાટલે બેહો.
બેવા બધા આપણે હોકીએ બધા હાલો.
બેહો
બેહો ખાટલામાં બેહો.
હોકાને બે તો
બેહો તમે.
એને તમે ત્યાં એના હોગવા મોકલો
આઈ ગયા.
ઓપડો
ના મળે ને તમે ત્યાં ઘલાઈ દોરાવો, હું કહું ને.
હા હા, પોલીસ ઘાલ ને.
જો ઓપડો.
તો જાય તાર કાકા.
એ તો ખબર નહીં, હવારના ચોક જે આવે છે કે ચો જાય એ ખબર નહીં હવે.
હવે જો જ્યાં હોય તો બોલાવી લે એમના અને સેવા કર જે થાય એ. તો તમને તો તમારે તો જમીન હશે અને સેવા કર. તારા તો હજુ તું કુંવારો હ, તને ખબર નહીં પડતી એટલે.
એ તો ખબર પડે, પણ આખો દાડો કચ કર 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 શું કરવાનું? તો
પણ હવે એમની ઉંમર થઈ ગઈ એટલે એ તો કરવાના છે કચકચ.
પણ ઉંમર થઈ, સોના મને ઊંઘી ના રે.
હવે બધું સારું થશે. અશોકભાઈ કહો બે શબ્દ.
એટલે મારે શું કહેવાનું? કયો તમે તમારા વાત કરો.
જો અભર, તારા બાપનો હવે તો ઉંમર પહોંચી, બરોબર?
હમ.
બરોબર. એ જમા ઘડપણ આવે એટલે જવાની આવે, સમજ. અને જો તારા બાપથી સારવાર ના થતી હોય તો કે હું લઈ જઉં.
ન કજો એ લઈ જશે ને તો આ 8 વીઘા જમીન અને આ ઘર બર બધું એમના નોમે છે, બરોબર?
હમ.
કશું તને હાલ મળશે નહીં. તું સેવા કરે, એમને પાડે, જે દાડે એરિયા નહીં હોય ને તાણે મેં ભયો તારા નોમે થવા દો અને અમને લાગશે કે તું સેવા કરે હતો, બરોબર? એટલે તારે જો ગોતવા જવું હોય તું ગોતવા જા.
ના કોઈ તો જમીન છે ગૌચરમાં આપી દઈએ ને આપણે, એવું હતો.
ને જવા દો
ગૌચરમાં શું કરવા આલો યાર? આપણે સેવા કરો યાર. તું તમે કરો કે હું કરું કે બાબાભાઈ કરે, બસ જે સેવા કરે એ પણ ડોહો તો જોશે ને કે કોને હારી સેવા કરી ના અમે લખશે ડોહો
એટલે
હો
તો.
અશોકભાઈ, એના હોગવા જા દો. પેલો ડોહો આ ના કરશે ને તો ખોટું નકમું પેલું થઈ જાય.
જાઓ પોતા જગન તારા
તું ઊભો થા,
હારું હેડો, હું
બાપને ગોતી લે.
તા હોગવા જા.
ચોક ગોત્યા ચોક હોય તો વળી ગોત્યા હેડો, ગોતીને આવું. બેહો તમે, હું આવું ગોતીને.
હા, જોતી ના જલે.
હા,
હા,
તો પછી હવે આ ચો ગોત ગોત કરશે આ રહ્યો કે જો.
એમના અશોકબા ગોતવા દો, જો ગોતતો હોય ને આખું ગોમ ફરી વળશે ને તો એને ચો મળવાને ડોહો ચો હોય ને મને ખબર.
હા હા હા,
હું વાત કરો.
એવું છે.
હવ આપણે તમે તાર આપણે વાડામાં હેડો, આપણે બેસીએ ને રોજ આપણે ઈ હેડો, હું ડોહા જોડે તમને લઈ જઈએ.
હા હા હા
લો હેડો તાર.
હલો તો આપણે તો નીકળે જ જઈએ ને ત્યાં ડાયરેક્ટ જ.
હા, આવ લે હડો,
આપણો કોઈ ઊભો છે.
લે હડો.
લો લો, કોઈ વસ્તુ તમારે ખોલાતું નહીં ને?
ના બરોબર, આ ઘર અમને લાગતો
હા, ઘર બંધ આડું કઈ ના આવડે.
ડોહાએ ખાધું કે નહીં ખાધું?
ડોહા તો અશોકબા જોડે ખાઈ ના હતા, અશોકબા ઘેરથી મેં મારા ઘેર આવ્યા હતા ત્યારે કીધું તો હું ખાઈ લો.
હારું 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 હારું. અલા દયા આવે આ તો.
તો શું કરે કે હું છોકરો એવો હોય શું કરવાનું કહો?
એવું તાણ.
અરે આ હોય તો ઘરે જોવા જજો. આ હતા. અલા કાકા આયા મારા? ઓય કોઈ આવીને આમ જવા દે મને તો. વાહ, ડોહો ક્યાં જતો રહ્યો છે મારો કાકો? હા ઓય હાજુ હોય તો તારું હોટલા મેં નહીં ધાબે તો જાય નહીં રહ્યા તો ચડી કી નહીં. હા મારો કાકો છો જતો રહ્યો. આ હું ખોટા હેરાન કર્યા એવાનો ને હેરાન નતા કરવાના ના હેરાન કર્યા એટલે આ ગોતું હવે શીખર ચોક જતા રહ્યા. શીખર હું થયું હું નહીં, ચો જ્યાં ચો નહીં. અરે રે હું હેરાન કર્યા હવે પસ્તાવો થાય. ના કર્યા હોત તો સારું હતું. આ તો હવે શીખર ડોહો આટલી ઉંમરે છે કે ચો જતા રહ્યા છે, તો પડી પડી ના જવા હોય. મને તો જવા દે ઘરે પાછો. આ કાકા શીખર ચો જતા રહ્યા છે, ગોતી ગોતીને સાચો. હવે કાકા છો હશે, હોય નહીં બેઠા. પછી કે જો ચા કાકા મારા કાકા ચોય હે નહીં, શું કરું? કે ચોય નહીં, હું કરું? ગોતી ગોતી થાક્યો, બધા જઈને ચોય હે નહીં
હવે રોયે નહીં હેડ, હવે આ રોયે નહીં, પણ
તો હું કરું? પણ હું ગોતી ગોતી થાક્યો, ચોય જડતા નહીં. હવારે ના નીકળી જવા ચો જતા રે ખબર નહીં, શું કરું?
એ તો ધ્યાન રાખવી પડે ને તાન તમારે.
તો મને ચો ખબર હતી આવે કે જતા રે હે રે આવકે,
બોલવામાં તો પાછા પડતા નહીં તમે.
પણ હવે ખબર પડી ને મને.
હે
શું કરીએ?
તો પેલા ફોન રાશી હોય તો
એ જે કે ચો જતા રહ્યા છે તમને ખબર તો નહીં ને.
અમને કોઈ ખબર નહીં, અમને ખબર હોત તો અમે ના લાવી દીધા હોત.
તો હવે આ કાકા ચો જ્યાં છે?
બધા હોજ્યો જોઈએ.
બધા બધા જતો રહ્યો,
કોઈ ચો જ્યો છે ડો?
એક કે ઘર બાકી નહીં રાખ્યું મેં.
તો હવે આ વાને તો હે ને, આ તો આપણે યાર હું મારો યાર, નકર ખરેખર વાને તો મારવો પડે.
ના ના,
આ ડોહાને ચેવો બચારાને હેરાન કર્યો હોવાના,
સાચી વાત, મને મારો બીજું તો હું
અને તને મારીને એટલે અમે
હવે તને મારીને પછી અમારે રોવાનું.
તાણ. હા,
કાકો જો છે ચોકન.
તો પણ આવો તો ત્રાસ ના હલાય તારાથી.
ત્રાસ આલો આમ તો પાછા જ નહીં રહ્યા.
અરે ખાલી હું નીકળ્યો તો મને કે મારો બાપ મરી ગયો. હલો, એટલે આવો તો શબ્દ ના હલાય, તારો બાપ છે ગમે તે ગણો તો.
હવે થઈ ગયું થઈ ગયું, હવે કાકાને ગોતવાનું કરો કોક.
એટલે મુજે મન કે તું એ કે નીકળ કે ઓ હશે કે હેડો ભાઈ આપણે
ચોક ચોક ગોતવાનું કરો, હેડો એવું હોય તો તમે. મારા કાકા હવે શીખે ચોકડા છે, શીખે ચોકડા છે, હજુ આયા નહીં. ગોતાવો ચોક.
હવે ચો ગોતવા જઈએ કે?
હવે આવી જશે.
તો તમને ખબર હોય કોઈને ફોન કરો, કોક કરો, ગોતો. કાકા, મારા કાકાને ગોતી લાવો ચોકથી. હજી કે ચોય છે, ગોતી લાવો કાકાને.
એટલે પણ ગોત્યો જો
રૂવો તારે જો.
મારા કાકાને ગોતી લાવો.
આ આયા જો તારા કાકાને.
આ કાકા, કાકા
બેહો
પગમાં ના પણ બટી
તો જતા રહેતા તમે.
બેહવા દે છોકરા, બેહવા દે પેલા,
પડી જાય બટી, હું પડી જાયો,
ભૂલ થઈ ગઈ મારે.
બેહવા દે.
પડી જાયો હું.
બ્યો બ્યો, લો પાણી પીવો,
બસ
પાણી પીવો.
હવે ખબર પડી?
હા મનુભાઈ, હા પેલા તો બાપને ઝેર હાલતા હતા, હા હવે પોણી પોસી જુઓ.
હા પણ આ ડોહોય માગે બટી બટી કરે જાય હજુ.
આ ચેવા ધનુજા ચેવા જુઓ ખરી, ચેવા ધનુજા.
હા બેહો.
અશોકભાઈ, અશોકભાઈ,
હા
ભૂલ થઈ ગઈ, મને માફ કર દો, કદી આવું નહીં કરું.
મનુભાઈ,
કાકા, મારી ભૂલ થઈ ગઈ, મને માફ કર દો.
એવું ના હોય બટી, બટી ઉપર આવતો રે, ઉપર આવતો. ઘણું દુઃખ આલ્યું મને અને
ભૂલ થઈ ગઈ મારી, માફ કર દો.
આ જોજો આપણા રૂંગુ આ શું કેવો હવે?
નહીં જો હોભળો, અત્યાર સુધી જે કર્યું એ પણ જોથી હે ને જાગ્યા ત્યાંથી સવાર,
તો હા
ત્રણ ત્રણ દાડા ત્યાં ગાધે.
બરોબર? એટલે હવે પછી સુધરી જજો, બરાબર ને? લે ભાઈ.
હા બરાબર.
હારું, હવે આવું કદી ના કરું. આ બધાનું જોઈ જોઈને શીખ્યો તો હવે બધાને કહું કે આવું કદી ના કરવાનું બાપ અંગાત. ભૂલ થઈ ગઈ, હવે હું કદી આવી ભૂલ નહીં કરું કાકા.
ખબર છોકરા, જો હવે તારે જે ભૂલ થઈ ગઈ બધી કુવામાં નાખો આપણે, પણ હવે તું તારા કાકાને હેરાન કરતો નહીં.
હા હા, ના ના, હવે નહીં હેરાન કરું. મારે ભેગું રાખશે, ખવડાવે પીવડાવે બસ, અને હાચવે રોજ.
હા તારા કાકા નોમે 8 વીઘા જમીન ઓભર ઘર તાર કાકા નોમે, તું હેરાન કરીશ ને તો તારા નોમે અમે હાલ કરશો નહીં કોઈ.
મારે જમીને નહીં જોતી, કશું નહીં જોતી, હું હાચવે. ના ના, હવે નહીં કરું હેરાન.
તાર કાકાની સેવા કર, સારી રીતે રે, અને અમને લાગશે તો બધા ભાઈઓ થઈ અને તારા નોમે કરશું, બરાબર ને?
હા
હા
હે
બરાબર બરોબર,
બરોબર.
અને તું આવું કરીશ તો તાર કાકા હમું તો જોઈ.
હા હા, હવે કદી નહીં કરું, કીધું ને.
તો આ તો ભાઈઓ હતા એટલા, બીજો ચિયો આવે, શું કેવું
ના ના, સાચી વાત તમારી કહેવાય, બધાનું
કોઈ ના આવે.
નતા ભાઈ.
કેવું માનવું પડશે.
આપણે જો હો, હું તો હવે જો મારે ઘણું કામ પડ્યું હે.
સારું.
કઈ નહીં, હવે તાર કાકા ઘેર લઈ જા ને ખવરાય હવે જઈ, બરોબર?
હા
હારું હેડો, હેડો કાકા ઘરે.
હવે લઈ જા ઘેર.
અને હવે ત્રાસ બાસ હાલતો ના.
ના ના, નહીં હાલો, હેડો કાકા ઘરે.
એ સારું.
હા, હો.
આ લાકડી આલો,
આ લાકડી લઈ લો, હેડો ઘરે.
જાઓ હેડો ઘરે જાઓ હેડો. હવે એ આવજો.
હવે મારે લાકડીની જરૂર નહીં, મારો છોકરો માં ટેકો થઈ ગયો.
હેડો.
અને જો હવે તમને હેરાન નહીં કરે, સીધો દોર થઈ ગયો હો.
હાલ આપણે કહેવત છે ને કે ઘડપણમાં દીકરો
ચલો.
રાખો તોય રાખો, જોડે રાખો,
બાપનો ટેકો.
રાખો રાખો.
રાખો ના.
મને વિશ્વાસ થઈ ગયો અશોકભાઈ.
હા, વિશ્વાસ પણ રાખો તોય.
તો ટેકો હારો.
હા.
ના, મારો છોકરો મારો ટેકો થઈ ગયો.
હાર જો તાણે હેડો હો.
હેડો હેડો.
હા જો.
એ સુખી થાજો બાપા.
એ હા,
જય માતાજી મિત્રો, અમે એક આજ વિડીયો એક હૃદય પર લાગી જાય એવો લાગણીથી શીલ બનાવેલો છે, જેમ બાપની અને માની વેદના હોય છે, જે કપાતર છોકરા હોય છે, જે કહીએ છીએ કે ખોટી રવાડે ખોટા વ્યસનેથી મા બાપને ધકેલી મૂકતા હોય છે, મા બાપની કોઈ કેર નહીં કરતા, મા બાપને ઘરમાં ઘૂસવા નહીં દેતા, એના માટે એક નમ્ર અપીલ છે કે આવું મા બાપ સાથે ના કરો. અને અમારી ચેનલમાં ટૂંક જ સમયમાં આગળ વિડીયો અપલોડ થઈ જશે. અમારી ચેનલનું નામ છે Comedy Brothers official. તો એને લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં.
જય માતા.
જય માતા.